આવતીકાલે દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ. રેડ ક્રોસ સોસાયટી દ્વારા એક ટેક, એક નેમ, રક્તદાન. રક્ત કે જે ગંભીર બીમારીથી પીડાતા જે દર્દીઓ છે તેઓને કામ લાગતું હોય છે. રક્તદાન કરવાની એક નેમ સાથે એક કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા અન્ય મંડળોના સહયોગથી મદદગાર પરિવાર સંસ્થા અમદાવાદ દ્વારા સમગ્ર રાજ્યમાંથી એક લાખ લોહીની બોટલ યુનિટ ભેગી કરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરવાની નેમ લીધી હોય ત્યારે રેડક્રોસ સોસાયટી દ્વારા આ કાર્ય કરવામાં આવે છે. ભવન્સ સ્કૂલ ડેરી ત્રણ રસ્તા પાસે જ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એકત્રિત કરેલા લોહી દેશના સૈનિકોને, થેલેસેમિયામાંથી પીડાતા બાળકો અને ડાયાલિસિસના દર્દીઓને નિઃશુલ્કપણે આપવામાં આવનાર હોય ત્યારે મનીષા પટેલ, સભાસદ મંત્રી શ્રી આચાર્ય સંઘ, Vadodara શહેર, તેઓએ વિશેષ માહિતી આપી છે.
નમસ્કાર મિત્રો, નમો કે નામ રક્તદાન એ અભિયાન અંતર્ગત એક દિવસીય મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં આજે ભવન સ્કૂલ ખાતે એક સેન્ટર બનાવવામાં આવ્યું છે. ટોટલ Vadodara શહેરમાં આવા ટોટલ ચૌદ સેન્ટર છે અને તેમાંનું આ એક સેન્ટર છે. અહીં આગળ ટોટલ રજીસ્ટ્રેશન પાંચસો ને પચીસ જેટલા થયેલા છે. અત્યારે પણ જે નવા લોકો, જે લોકો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શક્યા નથી, એ લોકોનું રજીસ્ટ્રેશન ચાલુ છે અને અત્યાર સુધીમાં અમે લોકોએ સેવન્ટી ફોર જેટલા યુનિટ્સ કલેક્ટ થઈ ચૂક્યા છે. હજી આ આંકડો બપોર પછી વધી શકે એમ છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેની અંતર્ગત તમામ શાળાઓનો સમય રક્તદાન હેતુથી સવારે આઠ થી અગિયાર સુધીનો કરવામાં આવેલ છે. તો ત્યાર પછી અમારા તમામ શાળાઓમાંથી તમામ શિક્ષક મિત્રો તેમજ વાલી મિત્રો પણ આ કાર્યક્રમમાં જોડાનાર છે અને બ્લડ ડોનેશન કરનાર છે. તો આ આંકડો સાંજ સુધીમાં લગભગ અમે નેવું ટકાથી ઉપર પહોંચીએ એવી અપેક્ષા છે. સદર રક્તદાનનો મહત્વનો હેતુ છે કે દેશમાં આર્મી જવાનો માટે, થેલેસેમિયાના દર્દીઓ માટે તેમજ પ્રસૂતા જે પણ સ્ત્રીઓ છે અને એ લોકોને જરૂરિયાતમંદ હોય તો એ લોકોના માટે આ બ્લડ ઉપયોગમાં લેવાનાર છે. અને એમાં નોંધનીય બાબત એ છે કે આ બ્લડ એ લોકોના માટે ફ્રી ઓફ કોસ્ટ લેવાનાર છે. મારું નામ મનીષા પટેલ, શહેર આચાર્ય સંઘ સારસ્વત મંત્રી.